The vending machine.
આપણી યુટ્યુબ ચેનલ અંદર ગાઈસ, નવા કડાક કડાક વિડીયો અંદર હું છું તમારો Gujarati.
Head to the vending machine.
આ તમે બોલી લો, તમે બોલી લો છો દિનો પેલો તમે બોલી લો, બોલી લીધું. સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ અંદર ગાઈસ, નવા કડાક કડાક વિડીયો અંદર હું છું તમારો Gujarati gamer budhiyo ગાઈસ. તમે જોઈ રહ્યા છો ડેવિલ 94 ને ગાઈસ. આપણી સાથે છે ત્રણે ત્રણ રેન્ડમ બંદા ગાઈસ, जो कि बिल्कुल भी मुझे नहीं पता है कि वो कैसा खेलेंगे गाइस, बट हमको ताबड़तोड़ खेलना है वो हमको पता है गाइस। हाँ, एक भी बंदा नहीं उतरा है। આ ગેમની અંદર આપણે છે 9 કિલ 10 કિલનો ગાઈસ ટાર્ગેટ છે ગાઈસ. ફરજિયાત કરવાના છે 9-10 કિલ તો થવા દો ગાઈસ, મિનિમમ એટલા કિલ તો હોવા જોઈએ. અને આપણે સ્નાઈપર ચલાવવાનું છે, ડબલ સ્નાઈપર આર્સનલ મળી ગયો guys.
Go for the arsenal.
હવે સ્નાઈપરની કે એટલે આર્સનલ ગાઈસ. ટ્રેન હંગરી થઈ ગઈ છે, ટ્રેનને હંગાઈ ગયું છે ગાઈસ. ट्रेन हंग रही है, मतलब कुछ भी होता है गाइस तो हमका उसका कोई जिम्मेदार नहीं होता है। ट्रेन हंग रही है या पाद रही है, हमको उससे कोई लेना देना नहीं है गाइस। हमको अपने गेम से लेना देना है और कुछ नहीं गाइस।
Need equipment.
मैं थोड़ा वो सेटिंग कर रहा हूँ तो थोड़ा इधर उधर हो रहा हूँ गाइस। इधर खड़ा हूँ थोड़ी देर के लिए, हंग लेता हूँ, डबला लेके आएगा मेरा दोस्त अभी। ગાઈસ પહેલાં અમારે સંડાસ બાથરૂમ નહોતું તો ગાઈસ હું અમે અને અમારો મિત્ર છે ને ગાઈસ, અમે વાડીમાં હંગવા જતા ગાઈસ.
Skill on cooldown.
10 લાખની વાડીમાં, 10 Lakh guys, 10 લાખની વાડીમાં હંગવાની જે મજા છે ને ગાઈસ, તમને ન ખબર હોય.
Go for the arsenal. Need equipment. Need equipment.
એવો અનેરો આનંદ આવે, અવસર આવે ગાઈસ. સવારનો ટાઢો પવન વાતો હોય, આ હા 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 હા, વાત ન પૂછો ગાઈસ. એ જે હંગવાની મજા છે ગાઈસ, એ ગામડાવાળા સિવાય લગભગ કોઈ ન લીધી હોય, ગામડાવાળા જ લીધી હોય ગાઈસ. એ 10 લાખના ખેતરમાં હંગવાનું ભાઈ.
Go for the arsenal.
કોક ઓ ત્રણ અમારા ટીમમેટ ત્રણે એટલા પૈસાદાર જો ગાઈસ, ત્રણ પાસે આર્સેનલ ગાઈસ, ત્રણ પાસે.
Need equipment.
લે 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 લે, હટ હલડે ગાઈસ. એક બંદો રનિંગમાં જાય છે, બે છે, ઓય બે છે, ધ્યાન રાખજો ટીમમેટ આપણે. આપણે આમાંથી ફટાફટ AWM કાઢી લઈ ગાઈસ. પહેલાં એમ કરી લૂંટ લઈ પછી જોઈએ એને ગાઈસ, બરોબર? પહેલાં લૂંટ લઈ, નકર મમરા ભરાઈ જાય.
Arsenal unlocked.
AWM પહેલાં લઈ લઈ ગાઈસ. બે AWM guys, શું વાત, ચાલો ડબલ AWM, મજા આવી ગઈ, મજા આવી ગઈ. બસ બસ, બીજું તો આપણે કાંઈ ન જોવે ગાઈસ. ડબલ AWM હોય આથી બધું આપણે શું જોવે ગાઈસ, કાંઈ ન જોવે અમારે. હવે ભાઈ આવો ભાઈ, હવે જેને એમ થતું હોય કે હું આ ગેમનો પ્રો માણસ હોય એ વહી આવો, તમે તમારે હોય એટલે એને લેતા હો ગાઈસ.
Need equipment.
મારું મારું યાર ગાઈસ, ઘડી કમો એને પોઝિશન લેવા દેવાય.
Head there.
ના ફાઇટિંગ ચાલુ જ હશે મને એમ છે.
કેટલા બંદા છે ભાઈ, જોઈ લઈને આપણે ખબર પડી જાય આપણને બંદા કેટલા હોય એટલા. Play like guys Ajjubhai. અજ્જુભાઈનો શેલો હોય એ કેમ ચલાવે AWM? તમે જોવો આજ ખાલી અજ્જુભાઈના શેલા હોય એ અજ્જુભાઈની જેમ જ AWM ચલાવે, આડા હવળી ન થાય કાંઈ ગાઈસ. એમાં એક કિલ થઈ ગયું, 45 જણા લાવે છે ગાઈસ. હા તો ગાઈસ આપણે એ ક્યાં હતા? હંગવાને. હા ગાઈસ, હંગવામાં એક ડબલું લઈને બે જણા ભાઈ બે મીટર હોય ને બે. પેલા આને થોડા કુડાવી દઈ ગાઈસ.
Enemy spotted.
ક્યાં આવે છે ગાઈસ? પછી આપણે વાત આગળ કન્ટિન્યુ કરી. પહેલાં હે ને આને બધાને ઉપર લઈ ખોબા. ફટાફટ ગાઈસ વિડીયોને લાઈક કરો, શેર કરો. એના ઉપર ગાઈસ ગ્લુ નાખી દીધો તો હા, પણ એટલે અહીંયા એક છે ગાઈસ, ધ્યાન રાખજો, એક બંદો છે. ક્લોઝમાં આવી ગયો હું તો યાર, ક્લોઝમાં આ ગયા આ ગયા. થોડાક લોંગમાં આવવું પડે ગાઈસ. ડબલ AWM હોય, આપણે B2K નથી ગાઈસ. B2K હોય ને એ કદાચ શોર્ટમાં મારી દે, આપણે શોર્ટમાં ન મારી દે.
Need equipment.
એટલે ખોટું પત્તીને ન થવાય, જેવું હોય એવું રહેવાય ગાઈસ. આપણે તો એટલી ખબર પડે. ઓહો, ત્રણ બંદા છે ગાઈસ. માથે છે ગાઈસ, એક ગોળી યાર. એ ખોટો યાર, તમે ગ્લુવોલ નાખજો ને યાર ગાઈસ. એ વાજબી વાત ન કહેવાય યાર તમારા માટે. તમે આવા પ્રો ખેલાડી થઈને ગ્લુ નાખો ગાઈસ, એ ન કહેવાય વાજબી. ફાઇટિંગ ચાલુ છે જબરદસ્ત ગાઈસ, ગભા ગભી ગભા ગભી હાલે ગાઈસ ફાઇટિંગ. જો બંદા આમથી આમ આમથી આમ જાય છે. હેડ મળે ને ગાઈસ તો જ આપણે ગોળી મારવાની, બાકી નહીં, કારણ કે પછી યાર મજા ન આવે ગાઈસ. બાકા શીખી બોલે બંદા આમથી આમ આમથી આમ. તમે જોવો યાર, એ ઘરમાં તો બમા શીખી બોલી ગઈ હું યાર. વાતાવરણ શાંત પડી દીધું હું ઘડીકમાં તો યાર. આપણે થોડા ક્લોઝમાં રહી ગઈશ તો જોવું પડે યાર, આપણે બધાયનું જોવાનું હોય, આપણા ટીમમેટ જો લા પણ એ બસ કરો મારા ભાઈઓ, હવે બસ કરો. અમારે હાટું એકાદ બે કિલ રાવાઈ ગયો યાર. ના ના ના, એકાદાને હેડશોટ ઇન્ટી જાવ ને ગાઈસ, એને યાદ રે કોકે આપણે AWM થી ભૂમ શરણ હેડશોટ મારો ગાઈસ, ભૂમ શરણ। तो गाइस हमारी बात यहाँ तक पहुँचे कि एक बंदा मर गया था, उसको हमने रिवाइव उड़ा दिया है और बंदे इधर उधर घूम रहे हैं, हमको कुछ पता नहीं है बंदे किधर है, बट सामने की ओर ऐसा लग रहा है कि वो घर में ही बंदे हैं पक्का, क्योंकि फाइटिंग उधर हो रही थी। हम थोड़ा इधर से जाकर मारेंगे बंदे को गाइस। 2 किल हमारे ऑलरेडी हो चुके हैं गाइस। खत्म, फटाफट वीडियो में लाइक करो, सब्सक्राइब करो guys.
Triple takedown.
Headshot guys આનો। અરે યાર, એક આમ જો, એક આમ જો। અરે યાર, મિસ ના થા।
Quadra takedown.
ખતમ। એક મિસ થઈ ગયો, એ બંદો આપણી ટીમમેટ બાજુ જાય, કાંઈ વાંધો નહીં. એ રિવાય કરવા જાય ગાઈસ, એ મને ખબર છે એ એના બંદાને રિવાય કરશે, એના બંદા અહીંયા જ ઉતરશે, કારણ કે એટલો બધો એને હળબળિયો ગેણીમાં ઉપડે છે. તમારે જોવું હોય તો જોઈજો, એના બંદા અહીંયા જ ઉતરશે, 99% ગેરંટી છે. ભલે, કારણ કે એવો હે ને અમને હળવળિયો હોય, જ્યારે અમારા ટીમમેટ આપે ને આપણે મરી ગયા હોય ના જ તે પગથી ના થયા વગર ના જ ઉતરવાનું પાછું. ગાઈસ 4 કિલ થઈ ગયા છે આપણા ગાઈસ. ફટાફટ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. જો આવ્યા આવ્યા ને ક્યાં મને ખબર છે, પગથી ના થાય, પગથી ના. બે ને ખોબા ઉપાડ લો ને તો જ બકે. મારીને ભાઈ એ ઉકંગ ઉકંગ રમીએ તારે. હાર્ડ હેડશોટ ગાઈસ, હેડશોટ ઉપર લાઈક શેર અને સબસ્ક્રાઈબ બનાવો ગાઈસ ફટાફટ.
Penta takedown.
યાર આને ઉપર તો લાઈક શેર સબસ્ક્રાઈબ બનાવો યાર, ફટાફટ યાર કરી જો યાર, મારા વાલીડા કરી જો, કરી જો ગાઈસ. આપણા બંદોની વચ્ચે ધાબા શીખી બોલતી લાગે ફાઇટની, એ એની સ્કોડને ખાઈ. ઓકે, એક બંદો ગાઈસ વધ્યો છે, 5 કિલ થઈ ગયા છે એની સાથે આપણે. ઓકે, રનિંગમાં આમ ભાગવું છે, એને ઓલકોર ભાગવું છે, કાંઈ વાંધો નહીં ગાઈસ, કોઈને મેલવાનું નથી થતા, બરોબર? તારી છે ને. Okay okay okay, done done done. ભાગી જા, ભાગી જા ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તારો આઈને મારી નાખું તો જ બગે ગાઈસ એને. મારીને ભાઈ.
Team wipeout.
okay, આખી Team પૂરી ગાઈસ. ફટાફટ વિડીયોને લાઈક ગાઈસ. હમણાં કીધું દીધું ભૂલાય બહુ જાય. તો ગાઈસ આપણે ક્યાં હતા? તો એક ડબલામાં અમે બંને ભાઈબંધ જ્ઞાન ધોઈ નાખતા ગાઈસ, એવો અમારો સમય હતો guys. Break dance guys, moon walk, એવો મતલબ એવી જે મજા હતી ને ગાઈસ. હવે એવી સંડાસ બાથરૂમમાં બેહો ને તોય ન મજા આવતી ગાઈસ, એ મજા જ અલગ હતી ગાઈસ. એ જે યાર આ હા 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 હજી મને યાદ આવે ગાઈસ. એમાં જો સોમાં હોય ને ગાઈસ તો બેઠક બનાવેલી હોય, બે ઈંટડા મૂકીને ગાઈસ ફરાઈ જાય. ઓકે, એક મિનિટ, લે એની મોને જતનારો.
Help me!
મારો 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 ભાઈ આવી જા, રિવાય દે, રિવાય દે, રિવાય દે.
Capturing the defense airdrop!
દોડ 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 ભાઈ, 3 નંબર દોડને એનો નીસ મારેલ ને અહીંયા દોડ, પછી તું યાર તારે જે કરવું એ કરજે ગાય.
Help me!
લા તોડને લા, આ પાછા આવે નહીં રિવાય દેવા કોઈ વાતે. ઓકે ગાઈસ, એન્ડમાં રિવાય થઈ ગયો ને મજા આવી ગઈ.
Thanks.
લાઈને માનો વધનારો એ ભાઈ નાખે નાખ નાખ નાખે ભાઈ, ભલી થાય તારી. એને ઉપાડ લીધો ગાઈસ. એક જ હેડશોટ થઈ ગયો ને બાકા શીખી થઈ ગઈ. ગાઈસ ભાગો ફટાફટ, ઝોન કવર કરી લઈ ગાઈસ. 6 કિલ થઈ ગયા છે આપણા ગાઈસ એની સાથે. AWMની ગોળીઓ લઈ લઈ ગાઈસ થોડીક અને મેડિકેટ વગેરે લઈ લઈ ગાઈસ, કારણ કે અહીંયા આપણે બહુ બગાડ નાખી ગાઈસ, બાકા સીધી કરી નાખી.
Need equipment.
પાછળની સાઈડ આપણે બંદા છે ગાઈસ. વहाँ બંદે હે, વहाँ બંદે ગાઈસ. એની માનો ટાંગો હમણાં માર નાખો તો નતો બધાને. બંદા મરતા નહીં આપણા બંદા. આજ કાયદેસર કિલ ચોરી હો, કાયદેસરની કિલ ચોરી ગાઈસ. શું કેવું છોકરાને આપણે. હેડશોટ મારો એકાદો. Okay done. વાહ ભડવા, તે મારું કિલ ચોરી બરોબર છે. હા, એમ કિલ આપણું સર ગાઈસ, 8 કિલ થઈ ગયા છે આપણા. ફટાફટ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. બે સ્કોર તો હું એકલો ખાઈ ગયો ગાઈસ. જોયું તમે યાર ગાઈસ, મજા આવી ગઈ ગાઈસ, વાત નથી. આવી જા. હા, 9 kill guys.
Takedown spree.
Okay, ઉપરની સાઈડ બંદા ગ્લુવલ ના લાગ્યો, લાગી ગયો. હા, ઝોન કવર કરવાનો હતો પણ હવે યાર ગાઈસ ફસાઈ જવાનો છે, કારણ કે ઉપરથી બંદા ને ઉપર આવવાના. જો એક બંદો ગયો આખો પૂરો ગાઈસ. તમે જો ઉપર જવાનું તો ઝોન કવર કરો. બે બંદા વહી ગયા ગાઈસ. કિલ ચોરી થાય ને આપણે મારો પિત્તો ફાટી જાય ગાઈસ, મજા જ ન આવે યાર કિલ ચોરી કરી જાય ને. ગાઈસ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને અમારો નવો વીડિયો ફટાફટ અને પહેલો મળી જાય ગાઈસ. 9 કિલ થઈ ગયા, 8 બંદા છે, બે એમાં એમઈસી ગાઈસ. હા, એક અડે તો કેવા મારા બેટા ગ્લુવલ નાખી દે. AWMનો પાવર જ આવશે ગાઈસ. ઉપરની સાઈડથી બંદા, ઓહો, આપણો બંદો ગયો ગાઈસ. ગેમ ઓવર થઈ જવાનો છે. ઓહો, વાહ, મળીએ નવા વિડીયોમાં.